આજથી થોડા દિવસ પહેલા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલાની ઘટના સામે આવી હતી, જેમાં આતંકવાદીઓએ કાયરતાપૂર્વક હુમલો કરીને છવ્વીસ ભારતીય પ્રવાસીઓને ગોળી મારીને મોતને ઘાટ ઉતાર્યા હતા. આ ઘટનાથી સમગ્ર ભારત દેશ હચમચી ગયો હતો અને એક જ સૂરમાં લોકો માંગ કરી રહ્યા હતા કે આતંકવાદીઓની સાત પેઢી યાદ રાખે તેવો સબક શીખાડવો જોઈએ. તેને જ લઈને થોડા દિવસ પહેલા ભારતીય સૈન્ય દ્વારા પાકિસ્તાનમાં નવ જેટલા આતંકવાદીઓના ઠેકાણા ઉપર એર સ્ટ્રાઇક કરીને સોથી વધારે આતંકવાદીઓને ઠાર કર્યા હતા. ત્યારે આ વચ્ચે જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓના પોસ્ટર પણ લગાવવામાં આવ્યા છે. તેમજ પહેલગામ પર હુમલો કરનારા આતંકવાદીઓ વિશે માહિતી આપનારને વીસ લાખ રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે શું છે સમગ્ર માહિતી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. જમ્મુ કાશ્મીરના શોપિયામાં એન્કાઉન્ટર ચાલી રહ્યું છે, ત્યારે સુરક્ષા દળોએ બે ત્રણ આતંકવાદીઓને ઘેરી લીધા છે. તેમજ શોપિયામાં આજે પહેલગામ હુમલામાં સામેલ ત્રણ પાકિસ્તાની આતંકવાદીઓના પોસ્ટર જાહેર કરવામાં આવ્યા છે. તેમના ઉપર વીસ લાખ રૂપિયાનું ઇનામ રાખવામાં આવ્યું છે. જમ્મુ કાશ્મીરના રાજૌરી, સાબન અને કુપવાડા અને બારામુલ્લામાં શાળાઓ બંધ છે. ત્યારે રાજસ્થાન અને જેસલમેરમાં પણ આવી જ સ્થિતિ છે. ત્યારે સોમવારે રાત્રે jammukashmi, પંજાબ અને રાજસ્થાનમાં ડ્રોન જોવા મળ્યા હતા. ત્યારે થોડા સમય પછી સેનાએ કહ્યું હતું કે દુશ્મનના કોઈ પણ ડ્રોન વિશે કોઈ માહિતી નથી. ત્યારે આજે બધી જગ્યાએ પરિસ્થિતિ સામાન્ય છે. સોમવારે રાત્રે આઠ વાગે વડાપ્રધાન narendramodiએ ઓપરેશન સિંદૂર ઉપર ભાષણ આપ્યું હતું. તેમણે ઓપરેશન વિશે કહ્યું હતું કે આતંકવાદ સામેની કાર્યવાહી ફક્ત મુલતવી રાખવામાં આવી છે, બંધ કરવામાં આવી નથી. તેમજ સાત મેના રોજ ઓપરેશન સિંદૂર શરૂ થયા પછી પાકિસ્તાની ગોળીબારમાં પાંચ સેનાના અને બે બીએસએફના સૈનિકો શહીદ થયા હતા અને સાહીઠ લોકો ઘાયલ થયા હતા. તેમજ આ ઉપરાંત અઠ્યાવીસ નાગરિકોએ પોતાનો જીવ પણ ગુમાવ્યો હતો. ત્યારે ભારતે આજે બપોરે સાડા ત્રણ વાગે ફોરેન ડિફેન્સ અટેચ ને ઓપરેશન સિંદૂર વિશે માહિતી આપવાનું નક્કી કર્યું છે. તેમજ ડીએનએ લશ્કરી રાજદ્વારીઓ તરીકે ઓળખવામાં આવી રહ્યા છે. ત્યારે મહારાષ્ટ્રના સાયબર સેલે જણાવ્યું હતું કે પહેલગામ હુમલા પછી પાકિસ્તાની હેકર્સે ભારતમાં પંદર લાખ સાયબર હુમલા કર્યા હતા, પરંતુ તેમાંથી ફક્ત એકસો ને પચાસ જ સફળ થયા. સેલ દ્વારા આ હુમલો એપીટી જૂથની ઓળખ કરવામાં આવી રહી છે. ત્યારે સેલે કહ્યું કે યુદ્ધ વિરામ પછી પણ ભારતીય વેબસાઇટ અને પાકિસ્તાન, બાંગ્લાદેશ અને મધ્ય પૂર્વ દેશમાંથી પણ સાયબર હુમલાનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ એરલાઈને એક્સ પર પોસ્ટ કરતા જણાવ્યું કે સુરક્ષાના કારણોસર જમ્મુ, અમૃતસર, ચંદીગઢ, શ્રીનગર અને રાજકોટની ફ્લાઇટને તેર મે સુધી રદ કરવામાં આવી છે. આપે જે રીતે આતંકવાદીઓના પોસ્ટર જોયા, આ એ શૈતાન જૂથ હતા જેમને ભારતના નિર્દોષ લોકોની હત્યા કરી છે. તે આતંકવાદીઓનો ખાત્મો થાય તેવી લોકોની માંગ છે. ત્યારે હવે સરકાર શું નિર્ણય લેશે તે હવે જોવાનું રહ્યું. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.